બાકડો ઉલડી જાય, પડી ન જતા આ બસ હેઠા. જાતો જાતો.
હા, મડવાય.
કાંઈ પાડ્યા હો લગ્ન વખતે.
અમાર જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં ને? આજે તો જો અમારી Anniversary છે ને અમારા લગ્નને આજે નવ વર્ષ પૂરા થઈ ગયા અને મને તો લાગતું જ નથી નવ વર્ષ પૂરા થઈ ગયા હોય એવું.
સાચું, નવ વર્ષ પૂરા થઈ ગયા ખરેખર હો, નવ વર્ષ પૂરા થઈ ગયા.
એટલે આપણે લગ્ન બે હજાર પંદર માં થયા ને?
હા.
હા, એટલે આજ અત્યારે આજે નવ વર્ષ પૂરા થઈ ગયા. આજ તો જો અમારે અમારા નણ આવ્યા છે, અમારા ભાણી બેન આવ્યા છે, અમારા નણંદ આવ્યા છે, નણંદોય ભાઈ આવ્યા છે ને આ મારા ભાણી બેન છે નવ્યા. નવ્યા આઈ જો. અને અને અમારે હવે જવાનું છે બહાર, કેમ કે આજે ઘણા દિવસથી ફ્રી નહોતા તો આજે આવ્યા છે અમારા નણંદ ની તે. તો આજે બધા ઘડીક બહાર જઈ આટો મારવા, એટલે બધા છીએ તો હવે નીકળશું જ તે.
હવે સીતારામ બધાને જો આ દખી.
હાથ લખે છો? હં.
આપણે હું લખીશ આમાં? હાલો ભાઈ, થઈ ગયા તૈયાર?
એન્જિનિયરિંગ દિમાગ છે કે એટલે જોઈને એટલે તરત કરી દે કે એમ.
થઈ ગયા તૈયાર?
હું તૈયાર જ છું.
હાલો તો નીકળશું.
આ મને ના લેતો.
જો તો આ વિડીયો લેવા ના પાડે પણ તોય આવી જાય છે.
ચલો જાય બધા.
આ ધોળી આમ તો આ ધોળી
એ એ એ એ
આ જો અમારે ગઢડાનું મસ્ત મઢી છે અહીંયા, શું કે રામ મઢી ને, રામ મઢી છે ને અહીં મસ્ત હનુમાનજીનું મંદિર અને રામ સીતા અને લક્ષ્મણ છે, એમનું સરસ મજાનું મંદિર છે. શું નથી ખાવું? લાવ તો હોલા એકાર લેતી હશ.
જા, મસ્ત છે ને?
અમારી બાજુ ભાઈ હાલ પોતું પોતું.
અરે અરે અરે,
જાતો જાતો.
હા, મડવાય.
તું ઓલી બાજુ જા, એ બાજુ.
એ ગલું, એ ગલું.
અમારે નહીં હતી, નહીં હતી, આમ તો ક્યારે ન અડતી હોય, ઓલા તેડીને રમાડતી, નાને અડતી.
તમે બોલતા નથી આવડતું. પોચું પોચું.
પચું પચું.
લ્યો ભાઈ, ગયો કયો.
અમે જાય પહોંચી ગયા, દર્શન કરી લીધા, મસ્ત બગીચામાં એક આટો મારી લીધો. બગીચો બહુ સરસ છે. અને આમાં જો હવે બે છોકરીઓ છે તો આ તો જો ધૂળે રમવાનું શરૂ કરી દીધું અને એને જો ખાવું છે હવે. બોલ નથી સંતરું, ઈ કે બોલ છે. તો બેન થોડોક નાસ્તો કરાવી દઈએ હવે. હાલે નહીં તો બેસા
એ બટા એ ન ખવાય, ગંદુ છે, ગંદુ. પપ્પા નથી ખાઈ જાવ. હાલો જો.
નથી ખવડાવતા. આપણે જો મસ્ત નાસ્તો થોડોક કર્યો, ફ્રૂટ ને એ બધું લાવ્યા હતા તો છોકરીઓને ખવડાવ્યું, થોડુંક આપણે હારવાર ખાઈ લીધું. અને જો મસ્ત આમ ફૂલ ને એવું બધું બહુ સરસ છે. આખો આમ શું કહેવાય, આખો આમ બગીચો છે આમ. આમ ફૂલ તો એટલા બધા મસ્ત અલગ અલગ કેટલી બધી જાતના ફૂલ છે, ગુલાબ છે ને. અને મને તો એમ થાય છે અહીંયા રોજ આમ ફરવા આવવું જોઈએ, મજા આવે એવું છે. અને શું કે થોડાક ફોટા તો પાડો, ખાલી વિડીયો ઉતારશો. એટલું મસ્ત જાસૂદનું ફૂલ છે, હજી અડધું ખીલેલું છે. ઓલી બાજુ મસ્ત આખા આખા છે ફૂલ, બધા બહુ મસ્ત છે કા. અને આપણે ઘણા ટાઈમે આવ્યા નહીં, બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો. ત્યારે તો આ બગીચો હતો, એમાં બધા નાના નાના ઝાડ હતા ને, તો ઘણો ટાઈમ થઈ ગયો નથી આવ્યા. અને અત્યારે આવ્યા. અને આ લગ્ન વખતે અહીંયા અહીંયા આવ્યો હતા, આવ્યો હતો.
આપણે ભાઈ ફોટા અહીં પાડ્યા હો લગ્ન વખતે.
અમારા લગ્ન ના ફોટા અમે આયા જ પાડ્યા છે. મસ્ત કેસેટ બેસેટ ઉતાર્યું, ફોટા પાડ્યા.
હમ ત્યારે પાછા એટલો બધો નતો, એટલો બધો બગીચો નતો ત્યારે, તો અમુક થોડાક થોડાક જ ઝાડવા હતા, બહુ નતા.
હમ હા. અને આજ પાછા આટલા બધા વર્ષ પછી, નવ વર્ષ પછી આજ પાછા અહીંયા જ આવ્યા. અને આજ જ તે પાછા. હાલો સો અમે તો છે ને મસ્ત રામ મઢીએથી દર્શન કરી, આરતી કરી અને હવે અમે આવ્યા છીએ અહીંયા ગઢપુર, કઈ આઈ લવ ગઢપુર માં. અને હવે અહીંયા જમશું.
હા હા, બસ બસ.
અને હવે અહીંયા જો બધા છ છ જણા જમીન અને હવે પછી ઘરે જશું.
નવી આમ તો બટા.
ઘણા ટાઈમ થી જમવા નતા આવ્યા તો હવે એમ થયું કા ઘણા ટાઈમ થી નતું,
હા, ઘણા ટાઈમ થઈ ગયો એમ આવ્યા એના.
તો જમીન પછી ઘરે જશું.
હા તો
પેલા તો અંદર જઈ હવે ડીસુ લેવા.
ખોટો ખોટો તો હારજો.
હારે હું કામ તમે હારો બેને બસ ટેકો રાખ્યો, નકર પાછો આ બાકડો ઉલડી જાય. પડી ન જતા આ બસ હેઠા બાંધેવામાં આવે. હાલો, જય શ્રી કૃષ્ણ બધાને. હાલો તો આજ તો બીજો દિવસ એ ઉગી ગયો. કાલ તો આપણે કઈ વિડીયો અપલોડ કરવાનો ટાઈમ ન રહ્યો અને આજ તો જો હજી બધા જાગ્યા છે તો આપણે ચાય બની ગઈ છે ને ભાખરી બનાવશું અને શાકે બની ગયું છે અહીંયા.
મૂક મૂક એમ પણ
હે
ટમેટાનું
હા, ટમેટા ટમેટા વટાણા
નવીન
નવીન કાંઈ નહીં, બધા બનાવે જ તે.
ન હોય.
અને જો ભાખરી બનાવીને રહેશે પછી બધા શીરા બેસી જાય. સારું તો હવે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ અને હું આ ભાખરી બનાવી નાખું અને આપણે મળીએ પાછા આવતા વિડીયોમાં. તો ત્યાં સુધીમાં આવજો બધાય અને જય શ્રી કૃષ્ણ બધાયને.